બનાસકાંઠા જિલ્લાના વાવમાં કપિરાજના આતંકને લઈને લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વાવમાં વાંદરાનો આતંક સામે આવ્યો છે. વાવમાં એક કપિરાજે છેલ્લા 2 દિવસથી આતંક મચાવ્યો છે. ઘરોમાં સૂતા લોકોને પણ જઈને બચકા ભરીને ઘાયલ કરી રહ્યા છે, જેને લઈને લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. વાવમાં છેલ્લા 2 દિવસથી કપિરાજે નવી બજારમાં આવેલા ગોડાઉન નજીક લગ્ન પ્રસંગમાં મંડપ બાંધવા આવેલા વિનોદભાઈ ઠાકોરને બપોરના સમયે હાથે તેમજ તે વિસ્તારના હરીશભાઈ રાજપૂતના ઘરના ચોગાનમાં તેઓ સૂતા હતા અને ત્યારે વહેલી સવારે પગે બચકું ભર્યું હતું. જ્યારે મહેતાવાસમાં રહેતા કુલદીપભાઈ ચમનલાલ ઓઝા પણ ઘરે સૂતા હતા ત્યારે વહેલી સવારે કપિરાજે બચકું ભર્યું હતું. તેમજ શ્વેતાબેન વિશાલભાઈ શાહને પણ પગે બચકું ભર્યું હતું, જેને લઈને ગંભીર ઈજાઓ થતા સારવાર કરવામાં આવી હતી. કપિરાજના હુમલામાં કુલદીપ નામના ઈસમને આશરે 30 જેટલા ટાંકા આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. કપિરાજના ત્રાસને લઈને વન વિભાગનો સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે વન વિભાગના અધિકારીને પૂછતા તેમણે કહ્યું હતું કે પાંજરું મૂકી દેવામાં આવ્યું છે. સ્થાનિકને સમજાવ્યા હોવાનું કહ્યું હતું. કપિરાજની જગ્યા બદલે ત્યાં સુધી કેટલાક દિવસે બેસી રહેવાનું તેઓ કહી રહ્યા છે. જોકે લોકોનું કહેવું છે કે આ રીતે જો વારંવાર કપિરાજ હુમલો કરશે, એટલે કે વાંદરાઓનો ત્રાસ વધતો જશે, તો લોકો ઘરની બહાર કઈ રીતે નીકળશે? જો કે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વન વિભાગ દ્વારા પાંજરું તો મૂકવામાં આવ્યું છે, પરંતુ વન વિભાગના સ્ટાફ મૂકવામાં આવ્યા નથી, જેના કારણે કપિરાજ ક્યારે પાંજરે પુરાય તેની લોકો રાહ જોઈ રહ્યા છે. બીજી તરફ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો ઘરની બહાર પણ નથી નીકળી શકતા. આટલા લોકોને ગંભીર રીતે ઈજા પહોંચાડતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે કે જો કે વાંદરાઓનો આતંક દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે.
ઓકે.
છેલ્લા 4 દિવસથી વાવ શહેરની અંદર એક કપિરાજનો આતંક ફેલાઈ રહ્યો છે અને પબ્લિક દ્વારા વારંવાર આ અંગે ફોરેસ્ટ વિભાગને રજૂઆત કરવા છતાં ફોરેસ્ટ વિભાગ માત્ર પાંજરો મૂકી અને પ્રજાને રામ ભરોસે છોડીને જતી રહી છે. ગુજરાત સરકારના ગૃહમંત્રી આતંકવાદીઓને જાહેર મંચ ઉપરથી પડકારતા હોય ત્યારે એમને વાવની જનતાની વેદના સમજવી જોઈએ અને એમને તાત્કાલિક ધોરણે લાગતા વળગતા વિભાગને સૂચના આપી અને વહેલામાં વહેલી તકે આ આતંક મચાવતા કપિરાજને પકડી અને એનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. સરેઆમ જનતા જ્યારે આ અંગે રજૂઆત કરે છે ત્યારે 4 દિવસથી ફોરેસ્ટ વિભાગ માત્ર પાંજરો મૂકી અને જનતાને એમ કહે છે કે તમે પકડી લો, એ વ્યાજબી નથી.
ફોરેસ્ટ વિભાગ સરકારના પરસેવાની કમાણીના પગાર લઈ અને તાગડ ધીના કરતી હોય ત્યારે એની શ્રેષ્ઠ ફરજ એ બને છે કે જાહેર જનતાને સુલભતા રહે તેના માટે જે પણ જંગલી જાનવર, પશુ, પક્ષી કે પ્રાણી આતંક ફેલાવતું હોય એને વહેલામાં વહેલી તકે પકડી અને એને યોગ્ય જગ્યાએ શિફ્ટ કરવી જોઈએ. હું આપના માધ્યમથી સરકારશ્રીને જણાવવા માગું છું, 24 કલાકની અંદર સરકાર ગંભીર બની અને આ અંગે યોગ્ય નિકાલ નહીં લાવે તો ફોરેસ્ટ વિભાગના લાગતા વળગતા કર્મચારીઓની ઓફિસે જઈ અને તાળાબંધી કરી અને કડક પગલાં લેવા માટે રજૂઆત કરવામાં આવશે.
ની અંદર છેલ્લા 4 દિવસથી કપિરાજે આતંક મચાવ્યો છે. વન વિભાગની ટીમ શું કરે છે ખબર નથી પડતી. 4થી 5 માણસો ઘાયલ થયા, બચકાં ભર્યા, કોઈને 30 ટોંકા આવ્યા, કોઈને 5 આવ્યા, કોઈને 9 આવ્યા. પરંતુ 4 દિવસથી વાંદરો બજારની અંદર આતંક મચાવતો હોય, ગામડાની અંદર ફરતો હોય, ત્યારે લગ્નગાળાની સિઝન હોય, બાળકોને રેઢા કેવી રીતે ઘરે મૂકવા, બજારની અંદર લોકો આવતા ડરી રહ્યા છે. પરંતુ આજ દિવસ સુધી વન વિભાગની ટીમે ન તો જાળી મૂકીને એના ઉપર કોઈ કાર્યવાહી કરી કે ન પોંજરે હજી સુધી વાંદરાને પૂર્યો. અને આ કપિરાજનો આતંક અત્યારે બજારની અંદર ભયનો માહોલ ઊભો થયો છે. અમારી એટલી જ વિનંતી છે કે આ તો કપિરાજ છે, પણ જો આ જગ્યાએ ચિત્તો કે દીપડો આવે તો પરિસ્થિતિ શું ઊભી થાય, શું કરે આ વન વિભાગની ટીમ? એટલે અત્યારે ગામડાની અંદર પણ એવી જ ટીમ છે ને અત્યારે મેં મીડિયા અને સોશિયલ મીડિયાની અંદર જોયું તો કે ભાઈ વાવથી ખીમાણા પાદર બાજુ કપિરાજ ગયો છે એવા સમાચાર મીડિયાની અંદર પણ મેં જોયા. તો શું કરે છે આ લોકો? લારે લારે ફરશે ને વાતો કરશે ને અમને સમાચાર એવા મળ્યા કે ખીમાણા પાદર ટીમ આવી છે. મેં એમને સમાચાર ગામ લોકોની સાથે વાત કરી પૂછ્યું તો કે કોઈ ટીમ આવી નથી. એટલે વન વિભાગની ટીમ માત્ર વાતો કરવા પૂરતું દેખાડો, બાકી ક્યાંય દેખવા મળ્યા નથી. અને હજી સુધી આ વાંદરો પાંજરે પૂરાયો નથી. તાત્કાલિક ધોરણે પાંજરે પૂરાને લોકોને હાશકારો મળે, કારણ કે અત્યારે લગ્નગાળાની સિઝન છે, બજારની અંદર લેવા કોઈ આવતા હોય, કોઈ બધા બાળકો હોય, આવી પોઝિશન હોય, 4થી 5 માણસો ઘાયલ થયા હોય, આવી પરિસ્થિતિની અંદર જો આ લોકો વાંદરાને પાંજરે ન પૂરી શકતા હોય તો કાલે ચીતો કે દીપડો અમારા વિસ્તારમાં આવે તો લોકોની હાલત શું થાય? એટલે તંત્ર ઉપર તો સવાલ ઉઠી રહ્યા છે. એટલે અમારી એક જ એવી વિનંતી છે કે તંત્ર તાત્કાલિક ધોરણે એના ઉપર કામ કરી અને કપિરાજને કબજે લે.
બનાસકાંઠાના વાવ તાલુકાના વાવ શહેરની અંદર છેલ્લા 4 દિવસથી કપિરાજે લોકોને ઉપર 3થી 4 જગ્યાએ હુમલો કર્યો છે અને એમને ભયંકર રીતે ઘાયલ કર્યા છે. એક ને બે જણને તો 13થી 14 ટોકા બી આવેલા છે. બહુ ભયંકર રીતે એ લોકો ગંભીર ઈજાઓ પહોંચાડી છે અને અમે આ જાણ થતાં અમે તરત તંત્રને જાણ કરે. તંત્રને જાણ કરતા એ લોકો આવીને તપાસ કરીને ગયા. કપિરાજ એમને મળ્યા નથી, એમને પાંજરું બી મૂકીને ગયા છે. પણ આગળ ભયભીત વાતાવરણ થયેલ છે અમારા ગામમાં. તો આનું ટીમ રિસ્ક્યુ કરીને આ જલ્દીમાં જલ્દી કપિરાજને પકડવામાં આવે, નહીં તો અમારે ભયભીત વાતાવરણ વાવ ગામની અંદર થયેલ છે. તંત્રને અમે જાણ કરીએ છીએ કે તમે જેટલું બને એટલું જલ્દી આની પાછળ પગલાં લેવાય.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.